anand જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા anand જિલ્લામાં અને anand મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા anand મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત અમીન ઓટો સામેના વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર દબાણ કાચા પાકા મકાનોને જમીન મહેસૂલ અધિનિયમના દર્શાવેલા પ્રક્રિયા પૂર્ણ કરી અને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવવા ઝુંબેશમાં 5 જેટલા ટ્રેક્ટર, 3 જેસીબી મશીન અને માર્ગ અને મકાન વિભાગના અને anand મહાનગરપાલિકાના 25 જેટલા લેબરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. anand મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપાના અને anand પ્રાંત અધિકારી મયુર પરમારના જણાવ્યા અનુસાર સરકારી જમીન ઉપર કરવામાં આવેલા દબાણો લોકોએ સ્વેચ્છાએ દૂર કરે તે જરૂરી છે. અર્થાત નિયમ અનુસારની પ્રક્રિયા હાથ ધરવા બાદ જિલ્લા પ્રશાસન અને મહાનગરપાલિકા દ્વારા સરકારી પડતર જમીન ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવામાં આવશે.